Everyone, good morning, જય શ્રી કૃષ્ણ. ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? તો મસ્ત સવાર સાથે જો પોણા દસ થઈ ગયા છે આજ તો, અને કામકાજ તો બધું પતી ગયું છે, પોતા જ બાકી છે. અને આજે છે સન્ડે, રવિવાર, તો છોકરાઓની રજા છે, એટલે આજ તો શાંતિ નિરાંત, કઈ રસોઈની કઈ ચિંતા ઉતાવળની છે નહીં. તો આજે જો રવિવારીમાં માર્કેટમાં શાકભાજી લેવા પણ જવાનું છે. તો મમ્મી મંદિરે ગયા છે, મંદિરેથી આવે પછી જઈએ. હો
મોટા બગીચા સાયકલ લઈને ગયો.
સાયકલ લઈને ગયો તો ક્યાં? સ્વાતિના બગીચા લગી છે.
હું દાદા પાછળના રસ્તેથી ગયા હતા.
હે,
એનો એક્ટિવાનું સાયકલમાં.
તો જો ભાઈને આજે રવિવાર છે તો હિંચકા બીચકા ખાઈ આવ્યા, અત્યારમાં સાયકલ હાકી આવ્યા, પરસેવા વાળો થઈ ગયો આખો. અમારા આરાધ્યા બેન જો આવી ગયા. હે,
મમ્મી તોય હું એનાથી આગળ આવતો
વચ્ચે વચ્ચે આવતો હતો.
વચ્ચે વચ્ચે હાલતો તો.
આદો આદો.
હે, તો આજે જો આરાધ્યા બેન તૈયાર થઈ ગયા છે, રવિવાર છે ને એટલે જો માથું બાથું ધોઈને આ હકાવો જાઓ સાયકલ સાયકલ હકાવવાની ને આપણને બહુ ઉધરસ આવતી હતી, તો જો ઉધરસની બોટલ પી લીધી.
સાયકલ હટાવો.
શરદી થાય ને પછી લબાડ છે પંદર વીસ દી થાય તો એ મટે નહીં. તો હવે પોતા બાકી છે, પેલા પોતા ફટાફટ મારી લો. હમણાં મમ્મી દસ વાગે આવી જાહે, પછી જવું છે રવિવારીમાં શાકભાજી લેવા અને બધું બકાલું લેવા ખલાસ થઈ ગયું છે. ઓલા રવિવાર લઈ આવ્યા હતા, હવે આજ રવિવાર છે તો પાછા લઈ આવવી અને પછી રસોઈની તૈયારી કરશું. તો પેલા ફટાફટ ચાલો પોતા મારી દઉં અને પછી જઈએ શાક લેવા. અહીંયા મમ્મી જો રસોઈ બનાવવા માંડ્યા.
હા, શું કરે?
રવિવારીમાં જવું છે બકાલું લેવા, એટલે જો રસોઈ બનાવીને જઈને તો હું નિરાજ પછી આવીને રોટલી જ બાકી રહે. તો દાળ ભાત શાક ને બધું રસોઈ તો બની ગઈ છે, અહીંયા શાકે મુકાઈ ગયું છે જો. અને અહીંયા મગ વઘારવાના છે, તો મમ્મી કીધું તમે વઘાર નાખો, એટલે મંદિરેથી આવ્યા ને હવે વઘારવા બેઠા. હવે શાકે ત્યાં ચડી જાય ને મગે ચડી જાય, બે ચડે ને પછી ઠેલિયું તૈયાર કરીને જાય, એટલે પછી આવીને ઉપાધિ નહીં કાંઈ. ઓલા છોકરા હું ખાવું ખાવું કર્યા રાખે, મોહેલા મોડું થાય તો ઓલો પછી આટો મારીને ભલે નિરાતે આવી રવિવારીમાં. તો એવું છે. બીજું કાંઈ તો આમ તો નથી લેવાનું, ખાલી બકાલું જ લેવા જવાનું છે. અહીંયા જાજુ બકાલું જ હોય, પણ પછી ક્યાંક થોડીક વાર મોડું થાય તો એ ઉપાધિ નહીં. તો જો મગ સાફ કર્યા હતા ને કાલ, તો ઓલા વાડીએથી ઉપાડ્યા હોય ને, ફાડા ફાડા થઈ ગયા હોય ને, ચેપાઈ ગયા હોય ને, એ બધા પલાળી દીધા હતા મમ્મીએ, હારા કર્યા ને, એટલે અત્યારે કોરા મોરા જો વઘારે છે. ઓલી કે મારી હાટું ફ્રૂટ લેતા આવજો. હા, મારી હાટું ફ્રૂટ લેતા આવજો. મેં કીધું ઓ ત્યાં હવે જોઈ શું છે, કેળા તો ઘરમાં પડ્યા છે, હું હોય જોઈ પછી ખબર પડે. ત્યાં સારું હોય છે કાંક આલુ બદામ કહેતી હતી.
આ તો બધા મજા આવે.
હા, એ હશે તો લઈ જ આવશું, લેતા આવશું. હાલો હવે આ બધું જવા દઉં ને, કઈ જોતું નથી ને. હાલો તો રસોઈ જો, રસોઈનું કામકાજ અહીંયા પતી ગયું બધું પૂરું. હજી સાડા દસ થયા છે ત્યાં આપણે રસોઈ બનાવી નાખી જો ફટાફટ.
હવે રવિવારીમાં જઈએ, ચાલો. પછી આપણે બીક નો રે. એટલામાં ને એટલામાં અંસા માસી ઈ જ કહેતા હતા, ઈ કે ઘોડા પૈસા દેવા પડ્યા, પણ એટલામાં ને એટલામાં ક્યાંક ગયો હોય તો આપણને બીક તો રે ને, કે પાછી બીક રે કે કે અહીંથી નીકળશે, અહીંથી નીકળશે એવી બીક રે.
પાછો નીકળવાની ના પાછો નીકળવાની બીક એટલે ઈ બેન નથી ને એટલે સારું થઈ ગયું.
હા, ઓલું હા, એટલે એમાં ને એમાં ઘૂસવાઈ ગયો ને એટલે પકડાઈ ગયો, નકર ક્યાંક વયો જાત તો પકડાત નહીં, તો ક્યાં વયો જાતી કઈ ખબર ન પડે, પછી કઈ પકડાવાય નહીં.
તો
ઓલો પકડાઈ ગયો ને એટલે કે આમ આઘો મૂકી આવે, એટલે હવે તો ઉપાધિ નહીં. એટલે ઓલો કાલ કીર્તન સ્કૂલેથી આવીને કે આમાં ત્રણ દેડ કાકીડા છે મોટા મોટા, મેં ત્યાં બધુંય હોય, ત્યાં જાતા જ નહીં અંદર રમવા.
દોડ કઈ
દોઢ કાકીડા, હા, એ અઘોસરમાં હોય જ ને બધું. અને જ્યાં હવે આટલું આટલું ખડ થઈ ગયું છે એટલે અંદર શું પડ્યું હોય કઈ ખબર ન પડે, દેખાય નહીં કાંઈ.
ખબર ન પડે.
એટલે નાત પાડી મેં અંદર રમવા જાતા જ નહીં હવે એકય. હવે ક્યાં બે દીથા બેડ દડા લેસ, <laughs> કેવું નહીં પડ્યું, કેવું ન પડ્યું, બંધ થઈ ગયા બધા.
જો હવે કેવું
ઓલા બધા આવતા ત્યાંથી રમવા ઈ બંધ થઈ ગયા.
એ બંધ થઈ ગયા.
હા, હવે આંકોર રમવા નહીં આવે, રમશે ને તો રોડ વચ્ચે રમશે. એ દડો જાય ને એમાં હાથ નખાય જ નહીં. હું એને કેટલા દીથા ના પાડતી હો, તું અઘોસરમાં હાથ નાખમાં.
હાલો એટલે ખબર ગયું.
હા, જોઈ ગયા એટલે પછી બી ગયા. હવે તો એવું છે. મારા આરાધ્યાબેન જો રખડી રખડીને થાકી ગયા છે, તો એની અંદર આવી ગઈ છે તરત. જેને એકેય નથી વાગ્યો ત્યાં હુઈ ગઈ. જો પંખો ન કર્યો હતી કે આમનો ઓલામાં હુવાય ગરમીમાં. હુઈ જાજે હો, ચાર વાગ્યા લગી હો ને, પછી ઉઠાડીશું ચાર વાગે હો. હો ને, પછી ટ્યુશનમાં જવા વખતે હુઈ જા. બસ હમણાં બા આવશે અહીં વાસણ ઉટકે. તો આજે વહેલી ઉઠી ગઈ હતી ને એટલે થાકી ગઈ છે, ને પાછી રમી રમીને થાકી ગઈ એટલે જો હુઈ ગઈ છે. તો પંખો ચાલુ કરી દીધો છે, હવે મસ્ત હુઈ જા, ઊંઘ આવી જાય હો હારી. અને આપણે જો અહીંયા પેટમાં હરખું નથી એટલે જો ભાઈ ઈનો લેવા ગયા છે અને આરાધ્યા હુઈ ગઈ. પંખો પંખો ચાલુ કર્યા વગરની પંખો ચાલુ કરી દીધો. મેં કીધું હુઈ જા પંખો ચાલુ કરીને, ગરમીની ઊંઘ આવે નહીં. અને મમ્મી જો વાસણ ઉટકવા બેઠા છે.
ક્યાં જાવ?
હા, તો શાક લઈને આવ્યા ને પણ ત્યાં થાક મને તો હક જ નહોતું. મેં માંડ માંડ રોટલી કરી પૂરી. એ જ્યાં લગી આવે તો કોઈ દી હામું ન જોવું એવું થઈ જાય છે અત્યારે. આમ ભારું છું ને તોય મને હામું જોવાનું મન નથી થતું એવું થાય.
એને કોઈ દી
દર વખતે આરાધ્યાનું પેટ બગડે છે, આજ મારું બગડ્યું.
મને હું કોઈ દી હાટું એવું શાકતી જ નથી બહુ.
પણ આપણને એમ કે ના ન્યા મેં ખાધા હતા ને મને કઈ વાંધો નતો આવ્યો, પણ આજે જ કોણ જાણે રાતે ખાધા ને એમાં અને આ ચોમાસા જેવું રહ્યું ને એટલે આમ એમ જ થાય.
આજકાલ ચોમાસાનો હું તો ન હદે
અત્યારે મને એમ જ થયું કે ખાવું જ નથી. એમ રોટલી કરતી હતી ને તોય મને એમ થતું હતું.
મોડ આવે, મોઢામાં મોડ આવે,
હા, રોટલી કરતી હતી ને તોય મને એમ જ થતું હતું કે મારે કઈ ખાવું જ નથી એવું જ થતું હતું. પણ મેં હાવ વળી નહીં ખાવ પેટમાં બળશે, એટલે અડધી રોટલી ને દાળ ભાત ખાધા.
મોડ આવે.
તો હવે જો આમાં તીખાની ભૂકીને હંચળ નાખી છે ને હવે ઈનો લાવે ને એટલે પી લઉં. તો જો બપોરે બહુ વાર લાગી, ઈ તો કહું હાલીને ગયો હોય તો એટલી બધી વાર ન લાગે, કોને ખબર.
ક્યાં ગયો છે રેવા?
આમાં ગુર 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 જ થાય છે આ આગળ ને બધે એ જ. હમણાં મને એમ છે ઝાડા થાય એવું લાગે છે, નીકળી જાય ને તો સારું.
એ સારું નીકળી જાય તો મેં કીધું ઓલી ફાંકી પીધી,
ફાંકી હમણાં પી લો ને, આ પી લો પેલા.
ઈનો પછી પીવો, પેલા.
ફાકી પી લો.
હા તો હાલો પેલા ફાકી આ ને.
હા, આ ઈ રેસ લાગે એને.
હા તો એમ હવારે એમ તો વાંધો નતો આવ્યો, પણ અત્યારે તો એવું થાય છે વારા ઘડીએ કઈ ખાધું નથી ને તોય.
એ નીકળી જાય ને તમને પાસ્તા પેટમાં ત્યાં સુધી હરોળ હરોળ થાય.
અને હવારમાં ઉઠીને આવીને તોય મને કેવું થતું હતું, આમ ચક્કર ચડે એવું આવતું હતું નકરું વારા ઘડીએ.
એ આને જ ગેસ થાય બહુ બાપા.
બસ મેં કીધું મને ભૂખનું થયું છે, મને એમ મને એમ કે દવા પીવું ને શરદીની, એટલે ભારે પડી હોય તો, એટલે મેં હવારમાં પેલા પરોઠું કરીને ખાધું હા હવા હાથમાં. પછી વળી જરીક જેવું જેવું હરખું આવ્યું ત્યાં અત્યારે પાછું જો એમ થવા માંડ્યું. તો ચાલો,
પાસ્તા અસર કર્યા.
હા પાસ્તા મને હૈયા નહીં, હવે નથી ખાવા કોઈ દી, હવે તો દઈ દઉં, મોં સામું નથી જોવું કેવું થાય છે.
હવે તો એવું એમ જેવા લાગે મને ન ગમે એ પાસ્તા.
ચાલો પેલા જો ફાકી પી લઈ. અહીંયા જો પેલા ફાકી આ આવ્યો ખરો લઈને
બાકી પી માથે આ ઈ.
ફાકી પીને માથે આ ઈનો જો એનામાં તીખાની ભૂકી નાખી છે હંચળ ને, હવે ઈનાને પડીકી અડધી નાખીને પી જાય એટલે સરખું આવી જાય. તો આજ તો જો વેધર બહુ મસ્ત એવું થઈ ગયું છે અને અત્યારે જો રહી રહીને તડકો નીકળ્યો છે હો, તડકાને તોય નીકળી થોડી થોડી, કેમ કે વાતાવરણ હવે ચોખ્ખું થયું છે થોડું થોડું. જો હવે કાલથી વાદળા પાછા સવારમાં ન થાય તો સવારમાં વરસાદ આવી જ જાય છે, ઝાપટું નાખી જાય છે, પણ આજ તો બપોર પછી આખો દી પછી આવ્યો જ નથી. અહીંયા જો મમ્મીએ તલ કાલ સાફ કર્યા હતા તો પછી છેલ્લે ઝીણા ઝીણા કાકરીવાળા વધ્યા હતા તો બધા પલાળીને ધોઈ નાખ્યા, કાકરી કાઢી નાખી અને આ મીઠાવાળા કરીને સૂકવી દીધા છે. હવે જો એને શેકી નાખશે પછી અને મુખવાસ ખાઈ જાહે, એને અળસી ભેગા નાખી દે. તો થોડા થોડા લીલા છે હજી, થોડા સુકાઈ જાય ને પછી. અને આજે જો છોકરાઓને રમવાની મજા પડી ગઈ છે, બારે બધા છોકરાઓ રમે છે અને સન્ડે છે એટલે બધા એનું કામ કરે છે ને આપણે જો અહીંયા રસોઈનું કામ કરીએ છીએ, કેમ કે વાગી ગયા છે સાત. તો હવે રસોઈ ફટાફટ બનાવી નાખી. રસોઈમાં જો આજ તો બનાવ્યું છે સેવ ટમેટાનું શાક અને રોટલી. અને જો આજ તો મગ ને બધું બપોરે વઘાર્યું હતું તો બધું એમનેમ પડ્યું છે, કેમ કે થોડું થોડું બધા છોકરાઓએ ખાધું હતું, બહુ કંઈ ખાવાનું બપોરે રવિવાર હતો એટલે સ્કૂલે જઈને તો ધરાઈને જમી લે, આજે કંઈ બહુ ખાધું નહોતું. તો અત્યારે જો મગ ને બધું વઘારેલું એમનેમ પડ્યું છે, તો જેને ખાવું છે એ ખાશે. બાકી સેવ ટમેટાનું શાક ને રોટલી ને એ બનાવ્યું અત્યારે ગરમા ગરમ. અને આપણે તો કાંઈ આજ ખાવાની ઈચ્છા જ નથી, કેમ કે આજે આપણું પેટ ખરાબ થઈ ગયું છે, લૂઝ મોસમ લૂઝ મોશન થઈ ગયું છે, એટલે જેને ખબર પડતી હોય એને લૂઝ મોશન એટલે શું થાય તો એ બધું થઈ ગયું છે. એટલે આપણે જો આજે કંઈ ખાવાની ઈચ્છા નથી, એટલે બપોરે નથી જમી, થોડાક અમથા દાળ ભાત ખાધા હતા તોય જો અત્યારે થયું ત્યાં ચાર પાંચ વાર ટોયલેટના ધક્કા ખાવા પડ્યા. એટલે કીધું કે અત્યારે આજનો દી એક દિવસ તો જમવું જ નથી. જો એક દિવસ ન જમવું ને તો પેટમાં થોડું ખરખું આવે. તો તો આ બધા માટે જો બનાવ્યું છે. તો ચાલો, આપણું અહીંયા સેવ ટમેટાનું શાક ગરમા ગરમ ઉકળે છે, પછી સેવ નાખી દઈએ અંદર, રસો પાકી જાય પછી સેવ એડ કરી દઈ. અને છોકરાઓ જો ટ્યુશન આજ ચાલુ હતું, કેમ કે કાલે રજા હતી અને કોઈક મરણ થઈ ગયું હતું તો કાલે ટ્યુશન બંધ હતું, એના હિસાબે આજે ચાલુ રાખ્યું હતું. તો ટ્યુશનમાંથી આવી આવીને બધા હવે માંડ્યા છે સાયકલ હાંકવા. તો બાર સાયકલ હાકે છે બધા. તો ચાલો ત્યાં આપણે રસોઈ બનાવી લઈએ, કેમ કે સાત થઈ ગયા છે. રોટલી હજી મોડેકથી કરવી છે ગરમ ગરમ, પણ ખાલી એક શાક કરીને મૂકી દઉં, ઘડીક પોરો ખાઈ લઈ, આરામ કરી લઈ, કેમ કે પેટમાં નકરી વીટું જ આવે છે એવું છે. સોડા પીધી, પીનો પીધો, પણ તો હજી કાંઈ બહુ હરખું મેળે આવતું નથી. તો એક દિવસ ખાવાની રજા રાખી દઈને તો જો હરખું થોડું ઘણું આવી જાય ને તો કાલ થોડીક મજા આવે, તો એવું છે. તો ચાલો મળીએ પછી. તો જો આપણે આવી ગયા ઉપર કામ પતાવીને, કેમ કે થોડીક તબિયત બરાબર નથી એટલે વહેલા હાર સૂઈ જવું છે. અત્યારે જો જમીન પણ નથી, તો જો સવાર થાય ત્યાં સરખું આવી જાય તો તો એવું બધું છે. અને છોકરાઓ બોકરાઓ બધાએ જમી લીધું છે અને કામ પતી ગયું છે, તો હવે ઉપર આવી ગઈ છું. તો ચાલો આ સાથે આજના બ્લોગને અહીંયા જ કરશું. આ આ સાથે તમને મારો બ્લોગ કેવો લાગે છે તો લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.